ભરૂચ જિલ્લામાં પણ દિલ્હી જેવું જ પ્રદૂષણ જોવા મળ્યું છે. ભરૂચ અને અંકલેશ્વર સહિત આસપાસના વિસ્તારમાં AQI ચિંતાજનક રીતે વધ્યો. હવા પ્રદૂષણ વધતા રહીશોને શ્વાસ લેવામાં તકલીફ અને આંખોમાં બળતરા સહિતની ફરિયાદો ઉઠી રહી છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ અને વાગરા સહિતના અનેક વિસ્તારમાં જીઆઈડીસી આવેલી છે. જીઆઈડીસીના પ્રદૂષણને કારણે આસપાસના ગામોમાં ચિંતાજનક રીતે વાતાવરણ ઊભું થયું. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે લોકોને ખાસ તકેદારી રાખવા અપીલ કરી છે. અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા જેવા ઔદ્યોગિક વસાહતોમાં પ્રદૂષણ ન વધે તે માટે પણ દેખરેખ રાખવામાં આવશે. ઔદ્યોગિક એકમો કાયદા મુજબ મશીનરીનું મેન્ટેનન્સ કરે છે કે નહીં તે પણ તપાસ કરવામાં આવશે. આ સમગ્ર મામલે અંકલેશ્વરની મુલાકાતે આવેલા રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ કહ્યું કે રોડ અને ટ્રાન્સપોર્ટેશનનો AQI પણ સાથે ગણાતો હોય છે. માત્ર જીઆઈડીસીને કારણે AQI વધ્યો હોય તેવું ન કહી શકાય.
એક કલેક્ટર કચેરી છે અને અહીંયા બધા ગ્રીન ઝાડો આવેલા છે અને જે રોડ રસ્તા છે એ પણ એકદમ ચોખ્ખા છે, છતાં પણ અહીંનો AQI 150થી ઉપર હંમેશના માટે રહે છે. તો વિચારવા જેવી બાબત એ છે કે ભરૂચ જિલ્લો જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે એની અંદર પાનોલી છે, અંકલેશ્વર છે, ઝઘડિયા છે, આ બાજુ દહેજ છે, સાયખા છે, ભરૂચ જીઆઈડીસી છે. આ બધા જે જીઆઈડીસી વિસ્તારો છે એની આજુબાજુ જે ગામોમાં આવેલા છે એ ગામોની અંદર AQI કેટલો રહેતો હશે? 100ની ઉપરનો જે AQI આવે એ ખરેખર હેલ્થ માટે સારો નથી.
તમામ જીઆઈડીસીના કારણે જે જીપીસીબીનો કંટ્રોલ નથી, ફેક્ટરી ઇન્સ્પેક્ટરોનો જ્યારે કંટ્રોલ નથી, ત્યારે આવી કંપનીઓ અવારનવાર જે વાયુની અંદર જે ગેસ છોડવામાં આવી રહ્યો છે, સાથે જ પાણીને પણ પ્રદૂષિત કરી રહ્યું છે. ત્યારે તાજેતરમાં જ આપણે જોયું કે ભરૂચ શહેરી વિસ્તારની અંદર અત્યારે 150, 170, 180 જેવું AQI રહે છે, જ્યારે નોર્મલી જે છે એ 0થી 50 હોવું જોઈએ.
ઉદ્યોગ કરતાં પણ આપણી અમુક એવી કેટલીક પ્રવૃત્તિઓ જે છે એ પ્રવૃત્તિઓ આ હવાને વધારે ઝેરી બનાવે છે. નવાઈ લાગી ને તમને? પણ હકીકત એ છે કે જ્યારે તમે કંઈ નાનકડી એવી પણ સફાઈ કરો છો ત્યારે એમાંથી ઉડતી જે ધૂળ છે એ ધૂળના રજકણો મહત્તમ જે પાર્ટિક્યુલેટ મેટર જે 2.5 તરીકે, PM 2.5 તરીકે ઓળખાય છે, એ પેદા કરે છે અને એ વાતાવરણમાં ભળે છે.